નમસ્કાર ખેડૂત મિત્રો, આજે Welcome Agrotech Industry Private Limited કંપનીની ટીમ આજે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના કોરેટી ગામે પહોંચી હતી. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે, જેઓએ welcome એગ્રોટેકની મેગા કીટ પાયાની અંદર બિનપિયત એરંડામાં યુઝ કર્યો હતો. તો આપણી સામે જ છે ખેડૂત મિત્ર, એમને આપણે પૂછીશું. નમસ્કાર, આપનું નામ કાકા?
મારું નામ ગઢવી સમુદાન ચમનજી, કોરેટી, સુઈગામ.
ગામ? તાલુકો સુઈગામ. આપણે એરંડાની અંદર કુલ કેટલી મેગા કીટ વાપરી હતી?
દસ બાર દસ બાર
દસ બાર કીટ વાપરી હતી. મેગા કીટ વાપર્યા પછી તમને આમ કેવું પરિણામ મળ્યું? આમ બીજા તમે અન્ય ખાતરો વાપરતા હતા એના કરતાં આ વખતે તમે મેગા કીટ વાપરી,
મેઘા કીટ વાપર્યા કે એનું પરિણામ બહુ સરસ ને સારું મળ્યું છે અને સારો અત્યારે જો ને વિકાસ છે, માલ સારો આવ્યો છે અને બિનપિયત છે પાછું.
બહુ સરસ ને સારું. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો બિન બિનપિયત એરંડા છે.
બોલ, હા, બિનપિયત, બિલકુલ પાણી નથી આપણે.
તો હીરાબા, તમારું શું કેવું થાય?
ભાઈ, અમારે આ પ્રગતિશીલ ખેડૂત છે અને શિક્ષિત વ્યક્તિ છે અને રિટાયર્ડ સર્વિસ, ગવર્મેન્ટ સર્વિસ હતી અને એમનું નામ શંભુદાન ચમનદાન ગઢવી. તેઓ કોરાટીના રહેવાસી છે, સુઈગામ તાલુકો. અને આ ચાલુ સાલે એમણે લગભગ એરંડા લગભગ દસેક પંદર એકર જેવા એરંડા કરેલા છે અને દરેકમાં પાયામાં ડીએપી સાથે મેઘા કીટ વાપરેલી છે અને બિન પિયત એરડા છે, એક પણ પાણી મૂકેલ નથી અને છતાં એરડાને ભરાવદાર અને છોડની હાઇટ અને માળે માળ સર્વ ખેતરમાં ફાર્મમાં દેખાય છે, એટલે બેસ્ટ રિઝલ્ટ છે. અને મેઘા કીટ ડીએપીની જગ્યાએ વાપરો તો તમે એમાં પોષણ તત્વો પૂરેપૂરા આવી જાય છે અને એનાથી રિઝલ્ટ સારું મળે છે, એમાં કોઈ બે મત નથી.
હા, પોષક તત્વો છે.
મેગા કીટની અંદર દરેક પ્રકારના પોષક પોષક તત્વો આવી જાય છે. અંદર છ પ્રકારના અલગ અલગ ખાતરો આવે છે, એના કારણે છોડનો સર્વાંગી વિકાસ સારો થાય છે, ફૂટ બી સારી થાય. Thank you, ખૂબ ખૂબ આભાર.